તો ગીર સોમનાથ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના દરેક તાલુકાઓમાં વરસાદી માહોલ. સાર્વત્રિક વરસાદને પરિણામે ગીર સોમનાથ જિલ્લો પાણીથી તરબોળ થઈ ચૂક્યો છે. સાર્વત્રિક વરસાદને પરિણામે ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતો પણ ખુશ છે અને વાતાવરણમાં પણ ઠંડક છે. આખા જિલ્લામાં બધી જ જગ્યાએ વરસાદી માહોલ ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણીની સ્થિતિ ઊભી થઈ છે, જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ સતત રહેવા પામ્યો છે, જેના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. હરિયાળી જાણે ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો ગીર સોમનાથમાં જોવા મળી રહ્યા છે. તો સાથે સાથે જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં હાલાકીનો પણ સામનો કરવો પડ્યો લોકોએ. નવાપરા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જેના કારણે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા દિલીપ મોરી. દિલીપ, ગીર સોમનાથ જિલ્લામાં કેવો વરસાદી માહોલ, કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસ્યો?
જી, વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકથી ગીરના તમામ તાલુકાઓ છે, આ તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને વેરાવળની અંદર 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે તલાલા 4થી 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સુત્રાપાડામાં પણ 5 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. જોકે કોડીનાર, ઉના અને ગીરગઢડામાં 2.5થી લઈને 3 ઇંચ સુધી વરસાદ પડ્યો છે. તમામ નદીઓ છે અહીંયાની, એ તમામ નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. પ્રાચી નજીક પસાર થતી, તલાલામાંથી પસાર થતી સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. તલાલાની હિરણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. શિંગોડા નદી છે જે જામવાળાની, તેમાં પણ પૂર આવ્યું છે. સાંગાવાડી નદી હોય કે અન્ય નદી હોય, તમામ નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. ગીરમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે, વેરાવળ શહેરમાં પડ્યો છે, પરંતુ જે ગીર વિસ્તાર છે, ગીર ગઢડાનું ગીર વિસ્તાર હોય, જામવાળાનું ગીર વિસ્તાર હોય કે પછી સાસણ તલાલાનું ગીર વિસ્તાર હોય, જે ગીર પંથક છે તેમાં ખૂબ જ વરસાદ પડ્યો છે, જેને લઈને ખૂબ મોટા પ્રમાણમાં નદીઓ છે તેમાં ઘોડાપૂર આવ્યા છે. આજે સવારથી ફરી એક વખત વેરાવળ અને તલાલાના વિસ્તારોની અંદર વરસાદનું આગમન થયું છે. થોડો જ વિરામ લીધા બાદ ફરી વખત વરસાદ એક્ટિવ થયો છે.
જી,
જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.